જગતના તાતને રોવાનો વારો આવ્યો છે, કારણ કે જે સિઝનમાં ડુંગળીના ભાવ મળવાનો હોય તે જ સિઝનમાં સરકારે ખેડૂતોના પેટ ઉપર પાટું માર્યું છે. હાલ ડુંગળીના ભાવ તળિયે છે ત્યારે ખેડૂતોએ કંટાળીને મોટી સંખ્યામાં ભેગા થઈને ડુંગળીની અંતિમ યાત્રા કાઢી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, ક્યાં ડુંગળીની યાત્રા કાઢી છે, જાણીએ આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. ડુંગળીના ભાવ તળિયે આવી જતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે, તો બીજી તરફ ગ્રાહકો બજારમાંથી મોંઘા ભાવે ડુંગળી ખરીદવા મજબૂર બન્યા છે. નિકાસબંધી બાદ ડુંગળીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. ખેડૂતો 1 કિલો ડુંગળી માત્ર 5 રૂપિયામાં વેચી રહ્યા છે, પરંતુ તે જ ડુંગળી જ્યારે ખુલ્લા બજારમાં આવે છે ત્યારે ગ્રાહકોને પ્રતિ કિલોએ 40 રૂપિયા ચૂકવવા પડી રહ્યા છે. એટલે કે એક ડુંગળી રિપીટ એટલે કે 1 કિલો ડુંગળી રિપીટ એટલે કે 1 કિલો ડુંગળીમાં વેપારીઓના ખિસ્સામાં 35 રૂપિયા જાય છે. નિકાસબંધીના વિરોધમાં ડુંગળી પકવતા ખેડૂતોએ નવતો વિરોધ કર્યો છે. ભાવનગરના ઘોઘામાં ખેડૂતોએ ડુંગળીની અંતિમ યાત્રા કાઢી છે. કેન્દ્ર સરકારે ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ લગાવતા ભાવનગરના જિલ્લાના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સૌરાષ્ટ્રના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડ મહુવા અને ભાવનગરના ડુંગળીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. ત્યારે કેવી રીતના જગતના તાતે આ અંતિમ યાત્રા કાઢી છે તમે પણ જોઈ લો.
રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, બોલો ભાઈ રામ.
મરી ગયા, મરી ગયા,
ક્યારે નિકાસ આપશે?
અમારી
રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય જય.
રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સરકાર ભાવના મુદ્દે ટસની મસ્ત ન થતા હવે આ વિવાદ ઘેરો બન્યો છે. છેલ્લા 15 દિવસથી ભાવનગર સહિત સૌરાષ્ટ્રના ખેડૂતો દ્વારા અઘોષિત આંદોલન જેવા કાર્યક્રમો સાથે વિરોધ કરી રહ્યા છે અને બસ એક જ માંગ કરી રહ્યા છે કે નિકાસ પરનો પ્રતિબંધ તત્કાળ ઉઠાવી લેવામાં આવે. ત્યારે આ બાબતે હવે સરકાર શું પગલાં ભરે છે તે જોવાનું રહ્યું. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય વિડીયો માટે અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.